અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ પાસેની મારૂતીધામ -2 સોસાયટીમાં જીઆઈડીસી પોલીસે એક મકાનમાંથી દેશી તમંચો અને એક કારતૂસ સાથે બિહારના એક શખ્સની ધરપકડ કરી રૂપિયા 15,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે આ માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સારંગપુર ગામની મારૂતીધામ -2 સોસાયટીના પ્લોટ નંબર 183ના રૂમ નંબર 1માં રહેતા અને મૂળ બિહારના ગૌરવકુમાર સુરેશ મંડલે પોતાના ઘરમાં જીવતા કારતૂસ સાથે વિદેશી તમંચો પોતાના મકાનમાં સંતાડીને રાખ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે સર્ચ કરી રૂમમાં તપાસ કરતા અભરાઈ ઉપર પરચુરણ સામાનની પાછળ સંતાડેલ દેશી તમંચો લોડેડ હાલતમાં મળી આવ્યો હતો અને પોલીસે એક જીવતા કારતૂસને સહી સલામત બહાર કાઢી ગૌરવ મંડલની ધરપકડ કરી રૂપિયા 10,000નો દેશી તમંચો અને 100 રૂપિયાની એક કારતૂસ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 15,100 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.